આપણે પૂરી તાકાતથી બોલાવીશું મિત્રો. આપણી બેન, આપણી બનાસની બેન આપણી બનાસની બેન બનાસની બેન બનાસની બેન બનાસની બેન આપણી બનાસની બેન, આપણી ગેનીબેન, બનાસ લોકસભાના લોકલાડીલા ઉમેદવાર, જેમના ઉપર હાઈકમાન્ડ અને ગુજરાત નેતૃત્વએ પોતાનું પસંદગી ઉતારી છે, ત્યારે તેઓ આપણા પ્રશ્નોને, આપણી સમસ્યાઓને, આપણી મુશ્કેલીઓને વાચા આપવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે આપણે જોરદાર જય ઘોષ.
ગેનીબેન, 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 ગેનીબેન.
ગેનીબેન વિજયી ભવઃ, ગેનીબેન વિજયી ભવઃ. ગેનીબેન અને એમના સાથે પદાધિકારીઓ, હોદ્દેદારો, કોંગ્રેસ મોવડી મંડળ, કોંગ્રેસનું નેતૃત્વ જે પણ આ તબક્કે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયું છે, ત્યારે એ સૌને આપણે કઈ.